જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો પહેલો લેક્ચર આપણે જબરદસ્ત રીતે પ્રસ્તાવના જોઈ ગયા, એના જેવું જ હવે થોડુંક આગળ આ ચેપ્ટરમાં આપણે વધવાનું છે, બરાબર? હવે થોડાક થોડાક સવાલો આવશે, થોડીક થોડીક અગત્યની વસ્તુઓ આવશે જે આપણે હવે શીખતી જવાની છે. ચાલો તો જોઈએ લેક્ચર નંબર 1, કે એમાં સૌથી પહેલા તમને કીધું છે ખેત પદ્ધતિઓ, એગ્રીકલ્ચરલ પ્રેક્ટિસીસ, બરાબર છે? ચલો તો ઈસવીસન પૂર્વે 10,000, એટલે કે આજથી ઈસવીસનની શરૂઆત નહોતી થઈ એની પહેલા 10,000 વર્ષ પહેલા, બરાબર? ત્યારે લોકો ભટકતું જીવન જીવતા હતા જંગલમાં. તમને ખબર છે બધા ઝીંગા લાલા હો હો કરતા હતા અને એકબીજાને મારીને ખાઈ જાય, ફળ ફ્રૂટ જે મળે એ ખાઈ જાય, ટૂંકમાં જે હાથમાં આવે ખાઈ જતા હતા, બરાબર? આવી રીતે ભટકતું જીવન જીવતા હતા. નહોતા કોઈની પાસે ઘર પોતાના, નહોતો કોઈની પાસે કઈ ગાડી કે એવું કઈ, કારણ કે ઝીંગાલાલા જ હતા બધા, બરાબર? તો તેઓ ખોરાક તેમજ રહેઠાણની શોધમાં સમૂહમાં એક સ્થાનેથી બીજા સ્થાને વિચરણ કરતા હતા. આ વિચરણ કરવું એટલે શું? ભાઈ એક સ્થાનેથી બીજી જગ્યાએ જવું, એને આપણે શું કહેશું? વિચરણ, એટલે કે ભટકતું જીવન જીવતા હતા. તેઓ કાચા ફળ અને શાકભાજી ખાતા હતા. એ વખતે કઈ તમારી જેમ આમ પાઉંભાજી ને પીઝા ને સેન્ડવિચ ને બર્ગર ને આવું બધું નહોતું બન્યું, એ તો હવે શરૂ થયું. અત્યારે તમે માનો નહીં કેવા કેવા ફ્રૂટ ને કેવા કેવા ખાવાનું નીકળે છે. ઢોસા બનાવે ઈ પાછા કેરીના રસવાળા, ઈ તો બધુંય ઠીક, હાલો મૂકો. તમે કોઈ દી ભીંડાનું આઈસ્ક્રીમ ખાધું? લસણનું આઈસ્ક્રીમ ખાધું? મરચાનું આઈસ્ક્રીમ ખાધું? ઇવન કારેલાનું આઈસ્ક્રીમ આવે છે, બોલો લ્યો તમારે ખાવો છે? આવા આવા આઈસ્ક્રીમ અત્યારે મળતા થઈ ગયા છે. એટલે ખાવાનું પબ્લિક હું કાઢે ને એને કઈ નક્કી જ નથી થતું. અને પેલા આવું કાંઈ નહોતું, કાચા કારેલા હતા, કાચા રીંગણા હતા, કાચી દૂધી હતી, જે મળે એ બધું ખાઈ જતા, ઝીંગા હતા. તો તેઓ ખોરાક માટે પ્રાણીઓનો શિકાર કરવા લાગ્યા. શરૂઆતમાં શું કરતા? તો કે આવા ફળ ફ્રૂટ કે જે મળે એ ખાતા, શાકભાજી ખાતા અથવા તો શિકાર કરીને ખાઈ જતા. ત્યારબાદ તેઓ ખેતી કરી ડાંગર, ઘઉં અને અન્ય ખાદ્ય પાકોનું ઉત્પાદન કરી શક્યા. આ પ્રકારે ખેતીની ધીરે ધીરે શું થઈ? શરૂઆત થઈ. જો પેલા મોટા કદના પ્રાણીઓ હતા તો સમૂહમાં બધા હોય તો આવી રીતે શું કરે? શિકાર કરે, શિકાર કરીને પ્રાણીને માર નાખે પછી બધા રાત્રે પાર્ટી કરે, બરાબર છે? પછી આવા બધા ફળ ફ્રૂટ, દ્રાક્ષ ને કેરી ને કેળા ને સફરજન ને આમ જો આ હા મોઢામાં પાણી આવી જાય, તો આવું બધું ખાતા હતા. એના પછી આવા શાકભાજી ધીરે ધીરે વિકસાવવા લાગ્યા. શાકભાજીમાં થોડુંક અપગ્રેશન આવ્યું તો પછી શું કરવા લાગ્યા? આવી રીતે ખેતી કરવા લાગ્યા. ખેતીમાં કઈ બહુ ઓજારો હતા નહીં, પણ ટૂંકમાં ધીરે ધીરે હવે શું થવા માંડી? ખેતીની શરૂઆત થઈ. પાક વાવવા લાગ્યા, ખબર પડવા માંડી કે હા આ બીજ વાવીએ તો આવી રીતે વૃક્ષ ઉગશે, એમાંથી આપણને પાક મળશે, આવી બધી શરૂઆત થઈ, બરાબર છે? ત્યારે કોઈ એક જ પ્રકારના છોડને, જો અંડરલાઈન કરી નાખજો આ, કે જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાન પર મોટી માત્રામાં ઉછેરવામાં આવે, કોઈ એક જગ્યા હોય એમાં કોઈ એક જ પ્રકારનો છોડ હોય એને બહુ મોટા પ્રમાણમાં ઉછેરવામાં આવે તો આપણે એને શું કહેશું? પાક. અને ઇંગ્લિશમાં કહેવાશે ક્રોપ્સ. બરાબર? શું કહેશું આને? પાક કહેશું. બરાબર? વ્યાખ્યા ખાસ યાદ રાખજો. ફરીથી એકવાર મારી સાથે બોલી લ્યો કે જ્યારે કોઈ એક જ પ્રકારના છોડને કોઈ સ્થાને મોટી માત્રામાં ઉછેરવામાં આવે તો તેને પાક કહે છે. ક્લિયર આટલી વાત? ઓકે, ચલો હવે ઉદાહરણ તરીકે ઘઉંના પાકનો અર્થ એવો થાય કે ખેતરમાં ઉછેરવામાં આવેલ બધા જ છોડ શેના છે? ઘઉંના. બરાબર? વટાણા વાવ્યા હોય તો એનો મિનિંગ શું થાય કે ખેતરમાં બધા જ છોડ શેના છે? વટાણાના. બરાબર? આને શું કહેવાય? પાક. તો પાક વિવિધ પ્રકારના હોય છે. અનાજ હોય, કઠોળ હોય, શાકભાજી હોય, ફળ હોય, બરાબર? તો જે ઋતુમાં ઉગે છે તેના આધારે તેનું વર્ગીકરણ કરવામાં આવે છે કે ભાઈ કયો પાક છે એ કયા મહિનામાં વાવવામાં આવ્યો છે, કઈ ઋતુમાં વાવવામાં આવ્યો છે, કેવા સમયગાળામાં વાવવામાં આવ્યો છે, એના આધારે એના પ્રકાર પડે છે, જે આપણે યાદ રાખવા પડશે. જો અહીંયા તમે જો આ બધા શું છે? કઠોળ છે. બરાબર? અહીંયા જો બધી શું છે? શાકભાજીઓ છે. અને આપણે શું કહેશું? કઠોળ. આ શું છે? શાકભાજી. આઠમામાં આવ્યો, હવે તો આવી ખબર પડવી જોઈએ. આ બધું શું છે? તો કે ફ્રૂટ, અથવા તો આપણે લખી નાખીએ ફળ. બરાબર? ગુજરાતીમાં લખી નાખીએ ફળ. એટલી વસ્તુ ક્લિયર. હવે આના આધારે જે પ્રકાર છે, ખરીફ પાક અને રવિ પાક. પેલો કયો છે? ખરીફ પાક અને બીજો છે રવિ પાક. તો આની આપણે હવે માહિતી મેળવવાની છે કે ભાઈ કયાથી કયા સમયગાળામાં ઉગે તો એને ખરીફ પાક કહેવાય, ક્યારે વાવીએ તો રવિ પાક કહેવાય. બરાબર છે? પણ ભારત એક વિશાળ દેશ છે, આપણને બધી ખબર જ છે કે ભાઈ 150 કરોડની વસ્તી છે. બરાબર? તો અહીં તાપમાન, ભેજ, વરસાદ જેવી આબોહવાકીય પરિસ્થિતિઓ એક ક્ષેત્રથી બીજા ક્ષેત્રમાં ભિન્ન હોય છે. આપણને ખબર છે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ એમ તડકો અલગ હોય, કાંઈક આવો તડકો હોય, કાંઈક આવા બેન ડિસ્કો કરતા હોય, ટીપ ટીપ બરસા પાની, અને આવી મોજ થતી હોય. એટલે આબોહવાકીય પરિસ્થિતિ કેવી છે? અલગ અલગ છે.
કંઈક બરફ પડતો હોય છે, કંઈક ભીષણ તડકો હોય છે, કંઈક પાણીની સમસ્યા હોય છે, કંઈક પૂર આવી ગયેલું હોય છે. તો આવા બધા તફાવત હોય છે. એટલે તે મુજબ દેશના વિવિધ ભાગોમાં વિવિધ પ્રકારના પાક ઉછેરવામાં આવે છે. આ વિવિધતા ઉપરાંત પાકને બે મુખ્ય વર્ગમાં વહેંચવામાં આવે છે, જે અત્યારે આપણે ભણવાના છે. કયા કયા? મેં હમણાં કીધું તે પ્રમાણે રવિ પાક અને બીજું કયું છે? ખરીફ પાક. બરાબર? જો અમુક પાક છે જમીનની ઉપર ઉગશે, પણ એને ઉગાડ્યા પહેલા આવી રીતે અમુક શું કરવું પડશે? પાણીમાં એને વાવણી કરવી પડશે. તો ત્યારે ચોમાસાની ઋતુમાં ઉગાડવામાં આવે તો વધારે પ્રમાણમાં પાક ઉગી શકે. બરાબર? તો આના આધારે બે પાક, બે પ્રકાર આપણે પાડ્યા છે. કયા કયા? રવિ પાક અને બીજું કયું છે? ખરીફ પાક. બરાબર? ચલો, સૌથી પહેલા આપણે ભણવાનું છે ખરીફ. બરાબર? ચલો, તો જે પાકને, જો યાદ તો હું રખાઈ જ દઈશ, ખાલી એકવાર ધ્યાન રાખવાનું છે. આ લેક્ચર પૂરો થાય ને એટલે તમને આ બે પ્રકાર આવડી ગયા છે એની ગેરંટી. બરાબર? એકવાર ખાલી ધ્યાન રાખી લો કે જે પાકને વરસાદની ઋતુમાં રોપવામાં આવે, બરાબર? ઉછેરવામાં ક્યારે આવે છે? વરસાદની ઋતુમાં. જો આલા બેન શું કરે છે? રોપણી કરે છે, વાવણી કરે છે. તો જે પાકને વરસાદની ઋતુમાં ઉગાડવામાં આવે એને આપણે શું કહીએ છીએ? ખરીફ પાક કહીએ છીએ. સમજાઈ ગયું? ઋતુનો સમયગાળો કયો છે? તો કે જૂન થી સપ્ટેમ્બર. ઓકે શોક સાહેબ, આ નો યાદ રહ્યું હારું. આ તમે પહેલા કીધું ચોમાસાની ઋતુમાં એ ગળે ઉતરી ગયું, પણ આ ગળે ન ઉતર્યું. તો આને આપણે કઈ રીતે યાદ રાખશું? કે જ્યારે આપણી સ્કૂલ શરૂ થાય છે, જ્યારે આપણી સ્કૂલ શરૂ થાય છે, કયા મહિનામાં થાય? જૂન મહિનામાં. જ્યારે વરસાદની શરૂઆત થાય, ચોમાસાની શરૂઆત થાય, એટલે કે જૂન મહિનાથી શરૂ કરીને એક્ઝેક્ટ વેકેશન પડે ને એની પહેલાનો મહિનો સપ્ટેમ્બર. બરાબર? તો જૂન થી સપ્ટેમ્બર સમયગાળો કયો યાદ રાખશું? ખરીફ પાક યાદ રાખશું. ચોમાસાની ઋતુ કઈ? ખરીફ પાક. બરાબર? ઉદાહરણ તરીકે શું યાદ રાખશું? ડાંગર છે, મકાઈ છે, સોયાબીન છે, મગફળી છે, કપાસ છે. આ બધાને ક્યારે ઉછેરવામાં આવે? ચોમાસાની ઋતુમાં. એટલે આ પ્રકારના પાકને આપણે શું કહેશું? ખરીફ પાક કહેશું. બરાબર? જો તમને અહીંયા મસ્ત મજાના બધા ફોટા દેખાતા હશે. બરાબર? પોપકોર્ન અહીંયા ટીંગાય છે, મકાઈ. બરાબર? પછી આ બેન કંઈક વાવે છે. પછી જો આ શું છે? સોયાબીન છે, પછી કપાસ છે. બરાબર? આ શું છે? શીંગ છે. બરાબર? તો આ બધાને શું કહેવાશે આપણે? ખરીફ પાક કહેશું. એના જેવું જ જૂનથી કયો મહિનો યાદ રાખ્યો તો? સપ્ટેમ્બર. પછીનો કયો મહિનો આવશે? તો કે ઓક્ટોબર. એટલે ઓક્ટોબર થી જ્યારે આપણી પરીક્ષા પૂરી થાય તઈ ક્યારે પૂરી થશે? તો કે સાહેબ ત્રીજા મહિનામાં પરીક્ષા આવે, માર્ચ મહિનામાં. તો માર્ચ મહિના સુધીનો સમયગાળો છે એ કયો કહેવાશે? રવિ પાક કહેવાશે. અને ત્યાં સુધી શું ચાલતું હોય છે? શિયાળો ચાલતો હોય છે. સ્વેટર પહેરીને મસ્ત મજાના રંગીન કપડાં પહેરીને તમે આવો છો સ્કૂલ એન્ડ ટ્યુશને.
તો આ સમયગાળો કયો કહેવાશે? રવિ પાક કહેવાશે. સમજાઈ ગયું એટલું? ઓકે, ચલો. તો શિયાળામાં એટલે કે ઓક્ટોબરથી માર્ચમાં રોપવામાં આવતા પાકને આપણે શું કહેશું? રવિ પાક કહેશું. ફરીથી ચોમાસું હોય તો ખરીફ પાક, શિયાળો હોય તો રવિ પાક. આટલું વસ્તુ યાદ રહી ગયું? ઓકે, ચલો. હવે આના ઉદાહરણ તરીકે શું યાદ રાખશું? ઘઉં છે, ચણા છે, વટાણા છે, રાઈ છે, અળસી છે, બરાબર? આ બધા કેવા છે? રવિ પાકના ઉદાહરણ છે. આ બધા તમે જોયા છે, ઘઉં, ચણા, વટાણા, રાઈ, પણ અળસી નહીં જોયો. મમ્મીને કહેજો કે મમ્મી અળસી મને બતાવો ને. મમ્મી તમને મુખવાસ જો ઘરે અળસીનો હશે ને તો અળસીનો મુખવાસ બતાવશે. ઝીણી ઝીણી હોય એને શું કહેવાય? અળસી. બરાબર છે? ચલો, તો આ ઉપરાંત ઉનાળામાં ઘણા સ્થળોએ કઠોળ અને શાકભાજી ઉગાડવામાં આવે છે. હવે આનો તફાવત તમને પૂછાઈ શકે, તફાવત આપો, 2 માર્ક, રવિ પાક અને ખરીફ પાક. તો શું યાદ રાખશું આપણે? એક તો બંનેની વ્યાખ્યા લખી નાખવાની છે કે કયા કયા ઋતુમાં ઉગાડવામાં આવે છે. બીજા મુદ્દામાં શું લખી નાખશો? બેનો સમયગાળો લખી નાખશો. સ્કૂલ શરૂ થાય તે વેકેશન પડે ને પહેલાનો મહિનો અને એના પછીના મહિનાથી ક્યાં સુધી, પરીક્ષા આવે ત્યાં સુધી. અને ત્રીજા મુદ્દામાં શું લખી નાખશો? એના ઉદાહરણ કે કયા કયા પાક ઉછેરવામાં આવે છે. બરાબર છે? મેં કીધું હતું ને રહી જ જશે યાર. આટલું અહીંયા સુધી રાખીએ આપણે. આ લેક્ચરમાં શું શીખ્યા? તો કે ખરીફ પાક અને રવિ પાક, આનો તફાવત શીખી ગયા. આની જો ટૂંકનોંધ પૂછે તો ટૂંકનોંધ આપણને આવડવી પડે, ગમે એ પૂછે છે હવે આવડી જ જાય. બરાબર છે? ચલો, તો અહીંયા સુધી રાખીએ. ફરી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી મોજ કરતા રહો, વાંચતા રહો, ભણતા રહો. જય હિન્દ, જય ભારત.